swaminarayan સંપ્રદાયના એક swami દ્વારા જલારામ બાપાના લઈને વિવાદિત નિવેદન આપવામાં આવતા જલારામ બાપાના ભક્તોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ મામલે વીરપુર બંધ કરવાનું એલાન પણ જલારામ બાપાના ભક્તો દ્વારા આપી દેવામાં આવ્યું હતું. જોકે આને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે જે ભક્તો છે તેમનામાં શું રોષ છે એના મામલે રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાએ પણ પ્રતિક્રિયા આપી છે. જે રીતે swaminarayan સંપ્રદાયના swami જ્ઞાન પ્રકાશ સ્વામીએ જે નિવેદન આપ્યું છે તે નિવેદનને વખોડતા પરસોત્તમ રૂપાલાએ શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર swaminarayan સંપ્રદાયના કેટલાક સ્વામીઓ દ્વારા સનાતન ધર્મના ભગવાન ઉપર વિવાદિત ટિપ્પણી કરવામાં આવતી હોય છે. થોડાક સમય પહેલા પણ આ પ્રકારનો વિવાદ છે તે સામે આવ્યો હતો. સોશિયલ મીડિયાથી લઈને જમીની સ્તર ઉપર ભારે વિરોધ જોવા મળ્યો હતો અને આ બાબતે અંતે swaminarayan સંપ્રદાયના સ્વામીઓને માફી માંગવાની ફરજ પણ પડી હતી. ત્યારે થોડાક દિવસ પહેલા સુરતના એક સત્સંગ કાર્યક્રમમાં swaminarayan સંપ્રદાયના swami જ્ઞાન પ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપાને લઈને એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું. આ નિવેદનના કારણે ભક્તોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. રાજકોટના વીરપુર ખાતે ભક્તો દ્વારા ચીમકી આપી દેવામાં આવી છે કે જ્યાં સુધી જ્ઞાન પ્રકાશ સ્વામી છે માફી નહીં માંગે ત્યાં સુધી આંદોલન છે તે પૂરજોશમાં જોવા મળશે અને બે દિવસના બંધના એલાનની પણ જાહેરાત છે વીરપુરની તે ભક્તો દ્વારા કરવામાં આવી હતી. જો કે આને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ભક્તોએ જે બંધ રાખવાનું એલાન હતું તેને માંડી વાળ્યું છે, તેને લઈને પણ તેમણે શું વાત કરી છે અને આવતીકાલથી રાબેતા મુજબ બજાર ચાલુ રહેશે તે મામલે પણ તેઓ શું કહી રહ્યા છે પહેલા તે સાંભળી લો.
પૂજ્ય શ્રી રઘુરામ બાપાની ઉદારતા, એમની અપીલ, એમની સાથે એમના લઘુબંધુ જલારામ બાપાના પરિવારના શ્રી ભરતભાઈ ચાંદરાણી દ્વારા કે મીડિયા મારફત સ્વામીએ માફી માગી લીધી છે. ભક્તજનોનો, રઘુવંશી સમાજનો આક્રોશ ચરમસીમા ઉપર છે, ત્યારે ધંધા રોજગાર બંધ રાખીને આપણે આવું કંઈ નથી કરવું. એમની અપીલને ધ્યાનમાં રાખીને આવતીકાલ બુધવાર સવારથી વીરપુરના તમામ વેપારીઓ પોતાના ધંધા રોજગાર રાબેતા મુજબ ચાલુ કરી દેશે અને રઘુરામ બાપાની ઉદારતા અને એમની અપીલ એ વીરપુરના ગ્રામજનો શિર ઉપર ચડાવી એમના કોઈ આદેશને અમે ક્યારેય ઠુકરાવતા નથી. એ શિરોમાન્ય ગણી આવતીકાલે ધંધા રોજગાર શરૂ કરી દેવામાં આવશે.
તમારું નામ?
હસમુખભાઈ.
અશોકભાઈ, શું કહેશો, એક swami દ્વારા છે જલારામ બાપા ઉપર જે ટિપ્પણી કરવામાં આવી છે, શું કહેશો?
આવી આ રીતની આ લોકોની ટિપ્પણી કરવી જોઈએ નહીં. આખો ઇતિહાસ આ લોકોને પેલા વાંચવો જોઈએ, જાણવો જોઈએ. અને જલારામ બાપા શું ચીજ હતા? જલારામ બાપા પાસે રાજા ગોપીચંદ, રાજા ભરથરી, અશ્વામામાં દ્વારકાથી કાળિયા ઠાકર આવેલા, અયોધ્યાથી શ્રી રામ ભગવાન પધારેલ છે. અહીંયા ખુદ હનુમાનજી સ્વયં પ્રગટ થયેલ છે. આ પવિત્ર ભૂમિ છે અને ભોજલરામ બાપા એના ગુરુ છે. એના ગુરુથી પ્રેરણાથી જલારામ બાપાએ શ્રદ્ધા ચાલુ કરી છે. અહીં કોઈ ભૂખ્યા ન જાય.
આ ટિપ્પણીથી તમારો તમારું શું રોષ છે?
ટિપ્પણી આ લોકોને શું છે કે આવી રીતનું નિવેદન ન કરવું જોઈએ ક્યારે પણ.
તમારી માંગ હવે શું છે?
હે,
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે એ લોકો આવીને અહીં માફી માગી જાય. બાકી માફી એને ટીવીમાં તો માગી લીધી છે, તેમ છતાં અહીંયા આવીને દર્શન કરી જાય ને બાપાના આશીર્વાદ લે ને માફી માગી જાય, ભાઈ હવે પછી આવો બનાવ નહીં બને.
આપે સાંભળ્યા હતા જલારામ બાપાના ભક્તો, તેમનામાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જેવી રીતે જ્ઞાન પ્રકાશ સ્વામી દ્વારા વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને તમામ લોકો આ નિવેદનની નિંદા કરી રહ્યા છે, જ્ઞાન પ્રકાશ સ્વામીની ટીકા કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ મામલે રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે જ્ઞાન પ્રકાશ સ્વામીએ જે નિવેદન આપ્યું છે તે નિવેદનને વખોડ્યું છે.
આ બહુ જ દુઃખદ બીના છે. જલારામ બાપા એક એવું પાત્ર છે કે જેની પ્રત્યે સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત, દેશ અને દેશની બહાર શ્રદ્ધા ધરાવનારો ખૂબ મોટો વર્ગ છે. બીજું, જલારામ બાપા એ આપણા શ્રદ્ધા અને સેવાનું કેન્દ્ર છે, જે કેન્દ્રમાં હરિહરનો હાથ ત્રણ ટાઈમ નગારે દાંડી મારીને કરવામાં આવે એવા શ્રદ્ધાના કેન્દ્રોની ઉપર. બીજું, આજે વિશ્વમાં કદાચ ક્યાંય હશે તો મને ખબર નથી, પણ જ્યાં પૈસો ન સ્વીકારવાનું કહેતા હોય, જે અત્યંત દુર્લભ કહેવાય આ સમયની અંદર, જ્યાં માણસોને ઊભા રાખ્યા છે. હું હમણાં દર્શને ગયો હતો તો કોઈ ભૂલથી ત્યાં સિક્કો ખિસ્સામાંથી પોતાની શ્રદ્ધા પ્રમાણે નાખે, પણ એ ન નાખવો એવું કહેવા માટે પગાર આપીને માણસોને રાખે એવી જગ્યાની સામે બોલતા પહેલાં અરીસામાં જોવું જોઈએ. એ લોકો એમની જે સ્વામીનું નામ છે મને તો ખબર નથી, પણ એની કોઈ હેસિયત નથી કે જલારામ બાપાની વિશે એમણે કોમેન્ટ કરવી જોઈએ. હું એની માટે મારી સખત નાપસંદગી વ્યક્ત કરું છું, એમની ઘોર નિંદા કરું છું અને આનાથી બચવું જોઈએ. અને એક વધારાની અપીલ કરું છું કે swaminarayan સંપ્રદાયના અન્ય સંતો અને જે અનુયાયીઓ છે એમણે આમની વિરુદ્ધમાં પગલાં લેવા માટેના પ્રયાસો કરવા જોઈએ. અને જલારામ મંદિરના ગાદીપતિઓને હું વિનમ્રપણે પ્રાર્થના કરું છું કે આપની ગરિમા એ આવા નિવેદનિયાઓના આધારે નથી. આપની ગરિમાનું કારણ જલારામ બાપાનું તપ છે. આપ એ ગરિમાને જાળવી રાખો એવી આપના સૌના ચરણોમાં નમ્ર પ્રાર્થના.
આપે સાંભળ્યા હતા ભારતીય જનતા પાર્ટીના રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા. તેમણે આ મામલે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને આ પ્રકારની ટિપ્પણી આપતા પહેલા સ્વામીએ સો વખત વિચારવું જોઈએ તે પ્રકારની વાત પણ પરસોત્તમ રૂપાલાએ કરી છે. એટલું જ નહીં, swaminarayan સંપ્રદાયના જે અન્ય સ્વામીઓ હોય, અનુયાયીઓ હોય, તેમણે પણ તેમણે અપીલ કરી છે કે આવા સ્વામીઓ જે ધર્મને બદનામ કરી રહ્યા છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે. અને હાલ આ વિવાદ છે તે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. આ મામલાને લઈને હવે જે જ્ઞાન પ્રકાશ સ્વામીએ વિવાદિત નિવેદન આપ્યું છે તેના કારણે વિવાદનો મતપૂરો છંછેડાયો છે, પરંતુ ક્યારે ભક્તોનો રોષ શાંત થાય છે અને જે આખો વિવાદ છે તે ક્યારે તેનો અંત આવે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.